જય હિન્દ, જય ભારત. જામનગર સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જામનગર શહેરના ધુવાવ ગામમાં આજ રોજ મલંગશાહ ડાડાના ઉરસ નિમિત્તે ગામમાં બટુક ભોજન રાખવામાં આવ્યું છે. ધુવાવ ગામના આપણે પટેલ છે, ત્યાંના આગેવાન છે, તેમની સાથે આગળની ચર્ચા કરશે. સરપંચ છે, તેમની સાથે આગળની ચર્ચા કરશે. તમારું નામ?
મારું નામ ગોપાલભાઈ દયાભાઈ પરમાર.
આજ રોજ કેટલા છોકરા બટુક ભોજનમાં ભાગ લીધો?
અમે લગભગ દસક વર્ષથી આ તો હું જ્યારે આમાં આવ્યો, દસક વર્ષથી હું આ સેવા આપું ત્યારથી આજે જે બટુક ભોજનમાં જે બચ્ચાઓની સંખ્યા થઈ ગજબની થઈ છે. આટલી સંખ્યા ક્યારે ગયા વર્ષે પણ ખૂબ થઈ હતી, પણ ગયા વર્ષથી વધીને આજુ ખલે સંખ્યા થઈ છે બાળકોની. અને હૈદર બાપુ દ્વારા અમને આમંત્રણ આપ્યું હતું કે અમારે બટુક ભોજન કરાવવું છે, તમારી નાતની વાડીમાં તમે રસોઈ બનાવીને તમારા હિન્દુ બાળકોને મારે જમાડવા છે. અમે કીધું બાપુ કાંઈ વાંધો નહીં, અમે જમાડી દઈશું. એટલે 2 વર્ષથી આ બાપુ દ્વારા આપણે બટુક ભોજનનો પ્રોગ્રામ હાલે છે.
મલંગશાહ દાદાના ઉરસ નિમિત્તે અહીંયા ઓલા વર્ષે પણ કરવામાં આવ્યું, તો આ વર્ષે પણ મલંગશાહ દાદા તરફ
આ મલકશાહ દાદાનો ઉરસ આવતીકાલે ઉરસ છે. ઉરસને આગલે દિવસે આ બટુક ભોજન કરાવીએ હિન્દુ
એટલે દરગાહ દ્વારા કરવામાં આવે છે.
દ્વારા કરવામાં આવે છે.
કેવું કે અત્યારે હિન્દુ મુસ્લિમ એકતાનું એક કેવું ઉદાહરણ આપ આપી શકો?
બસ અમારે તો ગામમાં તો એ માની કોઈ દિવસ આજે 50 વર્ષમાં કોઈ દી અમે કે એવું નથી સાંભળ્યું. જ્યારે તમારા મોહરમનો તહેવાર હોય ત્યારે અમે બધા અહીંયા નાળિયેર વધારે બધા દર્શન કરવા જઈએ. અમારે નવરાત્રિ હોય ત્યારે તમારા મુસ્લિમ ભાઈઓ પણ બધા અહીંયા આગળ અમારે નવરાત્રિમાં બધા દર્શન કરવા આવે છે, જોવા આવે છે, બધા બધા હળીમળીને રહીએ છે.
આગળની ચર્ચા આપણે સતવારા સમાજના પ્રમુખ છે તેમની સાથે કરશે.
આજે હૈદર બાપુના કહેવાથી અમે બે વાંક જામ આપણે મલંગશાહ પીરે ગયા હતા.
મલક દાદા.
આમંત્રણ અમને બેને આપ્યું હતું કે અમારે આગલે દી બટુક ભોજન કરાવવું છે ઉરુસને પહેલે, બીજે દી ઉરુસ છે, એના માટે અમને બોલાવ્યા હતા. અને ગયા વર્ષે આનાથી આજ હું તો વધારે છોકરા થયા છે, ગયા વર્ષે આટલા જ થયા હતા. અમારા સમાજમાં આટલા છોકરા થતા નથી. અમારા સમાજમાં આ દાદાની લાગણીને હિસાબે અમારે હિન્દુ એકતાને બહુ સારું કામ આવે, બહુ બહુ ખુશીનો માહોલ છે.
ખુશીનો કેવો માહોલ છે?
શું કહેશો?
મારે કઈ નથી.
ગામના સરપંચ છે, તેમના પુત્ર છે, તેમની સાથે આગળની ચર્ચા કરશે. તમારું નામ?
પરમાર કૌશિક કાનજીભાઈ.
શું કહેશો આ જે બટુક ભોજન છે અને મલંગશાહ દાદા વિશે?
મલંગશાહ દાદાના ઉર્સ નિમિત્તે જે આ બાળકોને ભોજન, બટુક ભોજન લેવડાવવામાં આવે છે તે એક કોમી એકતાનું પ્રતીક ગણવા સમાન છે, જે ખૂબ જ મહત્ત્વની વાત છે. બાપુ દ્વારા ગયા વર્ષે પણ બટુક ભોજન લેવડાવવામાં આવ્યું હતું, આ વર્ષે પણ બટુક ભોજન લેવડાવવામાં આવ્યું છે અને હરખેથી બાળકો બટુક ભોજન લેવા માટે એકસાથે ઘણા બધા બાળકો બટુક ભોજન લે છે. એ બહુ ધુવાવ માટે ખૂબ આનંદની વાત છે.
હવે બાપુ છે, તેમની સાથે આપણે આગળની ચર્ચા કરશે. શું કહેશો બાપુ?
અસલામ વાલેકુમ. આજ રોજ ધુવાવ સતવારા સમાજની વાડીમાં આપણે બટુક ભોજન રાખવામાં આવ્યું છે. આવતીકાલે મલંગશાહ દાદાના ઉર્સના દિવસના લીધે બાપુ હૈદર બાપુ ત્યાં ખિદમત છેલ્લા 35 વર્ષથી કરે છે. તો એમનું એવું હતું કે ભાઈ, આપણે ગયા વર્ષે પણ બટુક ભોજન કર્યું છે, આ વર્ષે પણ આપણે બટુક ભોજન રાખવાનું છે અને બાપુએ આ આયોજન રાખેલું છે. અને દાદાના ઉર્સ દરમિયાન આથી વધારે કરવાની બાપુની ઈચ્છા છે કે આવતા વર્ષે રહી જિંદગી તો આખા ગામને ધુવાણા બંધ જમાડવાનું એવું આયોજન કરવાનું થશે દાદાના હુકમથી ઇન્શાલ્લાહ. તો હૈદર બાપુ છેલ્લા 35 વર્ષથી અહીંયા ખિદમત કરે છે અને આ આયોજન એમના થકી થાય છે. અને આ મલંગશાહ દાદાની દરગાહ 600 વર્ષથી પણ જૂની છે ધુવાવની અંદર. આ ગામ વૈસા ત્યાંની આ દરગાહ છે અહીંયા અને આ ગામ પણ જૂનું એટલું છે. તો આજ રોજ બટુક ભોજનનું આયોજન કરીને સર્વે હિન્દુ બચલાઓ અહીંયા જમી રહ્યા છે અને અમને ખૂબ જ આનંદ થાય છે કે બધા સાથે મળીને સાથ સરકાર આપે છે. સતવારા સમાજના લોકો પણ, એનો અમને ખૂબ ખૂબ આભાર છે અમે અને સાથ સરકાર સારો એવો આપે છે.
આપણે બાપુ, મલંગશાહ દાદાની ચાદર એક નીકળતી હતી, એનો ઇતિહાસ કહેશો?
હા, મલંગ સાપીની ચાદર આપણે નાગનાના નાકેથી કાઢવામાં આવતી, જેમાં ઘોડા ગાડી, સાંઢિયા ગાડી અને માણસો હાલીને મલંગશાહ દાદાએ આવતા. એ પણ જૂની પ્રથા છે. હવેથી આપણે અહીંયા ગામમાંથી જ કાઢીએ છીએ ને એમાં એ રીતે કાઢીએ છીએ.
સાથે આપ જોઈ શકો છો હૈદર બાપુ છે કે જે દરગાહનું બધું સંચાલન કરે છે મલંગશાહ દાદાનું, તેનું સન્માન અત્યારે ગોપાલભાઈ, બાપભાઈ અને કૌશિકભાઈ દ્વારા અત્યારે સાલ ઓઢાડીને કરવામાં આવી રહ્યો છે. આપ જોઈ શકો છો. અને આપ જોઈ શકો છો નાના નાના બાળકો પણ તાલીમથી ગડગડાટ કરી રહ્યા છે. હૈદર બાપુનું સન્માન કરવામાં આવી રહ્યું છે બટક ભોજન દ્વારા. અહીં જામનગરના ધુવાવથી ground report, Satya Swaraj news, bureau chief Mushtaq Qureshi. Jai Hind.